એ આવી ગયા તમે, આવો આવો.
હા, લે આજે વળી પાર્ટી ભારે હરખમાં લાગે છે.
અરે આજે તો તમે ખુશ થઈ જશો ને એવું કામ કર્યું.
એવું વળી શું કામ કર્યું તે?
તમે જ કહેતા હોય ને તો કે તું બહુ ખર્ચા કરસ, પૈસા જ નથી બચાવતી. તો આજે તમે તમારા પૈસા બચાવ્યા.
શું વળી તમારા પૈસા બચાવ્યા?
તમે સવાર શું કહેતા હતા કે તમારે પનીરનું શાક ખાવું જ ને?
હા,
તો મેં મસ્ત ઓર્ડર કરી દીધો પનીરના શાકનો.
પણ મેં તો ઘરે ખાવાનું કીધું હતું.
અરે બેસો તમે, મારા હાથનું પછી તમને નો ભાવે તો, નો સારું બને તો? તમને કેવી ખાવાની આજે ઈચ્છા હતી પનીરનું શાકનું, તો મેં કીધું હું સારામાં સારી હોટલમાંથી તમને પનીરનું શાક મંગાવી દઉં.
પણ તો આમાં તો તે ખર્ચો બચાવ્યો ક્યાં છે? આ તો ખર્ચો કર્યો.
અરે પનીરનું શાક છે ને 350 રૂપિયાનું આવે, તો મેં છે ને ઝોમેટોમાં જોયું ને તો એને એમ કીધું કે 500 રૂપિયાનું મગાવો ને તો તમને 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળે. તો મેં કીધું કે તમે આટલું બધું કમાતા હોય, આટલી બધી મહેનત કરતા હોય, ઓફિસમાં આખો દિવસ કામ કરતા હોય, તો 50 રૂપિયા એમ થોડી કઈ જવા દેવાય. તો મેં છે ને બીજો હજી ઓર્ડર કરી દીધો 500 રૂપિયા કરવા માટે. તમને ગાજરનો હલવો બહુ જ ભાવે ને, ભલે તમે કીધો નતો કે ગાજરનો હલવો મંગાવવાનો છે, પણ તોય મેં કરી દીધો ઓર્ડર પછી. એટલે એના 800 રૂપિયા થઈ ગયા.
અરે પણ
તો પાછો મેસેજ આવ્યો કે જો તમે 1000 રૂપિયાનું બિલ કરો ને તો બીજા 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળે તમને. તો મેં પાછું છે ને ગાજરનો હલવો ઓર્ડર કર્યો ને પછી દાળ તડકા ને જીરા રાઈસ ને એવું બધું મંગાવી લીધું. ટોટલ 2000 રૂપિયા થઈ ગયા. તો પછી લે તો ઓલો 50 રૂપિયા 100 રૂપિયા તો બધા બચ્યા તો ખરા જ ને.
તો આમાં પૈસા ક્યાંથી બચ્યા?
તો પછી ઓર્ડર કર્યો વધારાનો તો પૈસા નો બચ્યા, ઓલા ડિસ્કાઉન્ટ મળ્યું તો પૈસા તો બચ્યા ને.
કયા?
મેં તમારા પૈસા બચાવ્યા.
આ રીતે પૈસા બચાવવાના હોય? આ રીતે હું ખુશ થઈ જઈશ એમ કે આ તો સારું કામ કર્યું. તારામાં બુદ્ધિ છે? તારામાં થોડી કઈ બુદ્ધિ છે? 50-50 રૂપિયાની વાહે તું હજાર હજાર રૂપિયાના ઓર્ડર કરતી જાસ. આમાં તો પેઢી મારી તું ઉઠાડી દઈશ. આવી રીતે હોય શિવાની?
ક્યારેક તમારા પૈસા બચાવવું તો વખાણ કરવાને બદલે તમે તો મને ખીજાતા જ હોય. આજે મેં વિચાર્યું કે હાલો તમારા પૈસા બચાવું, જે 50 રૂપિયા 100 રૂપિયા 200 રૂપિયા બચ્યા એ તમારા, તો તમે મને મોટિવેટ કરવાની બદલે તમે તો સંભળાવી જ રાખો છો ખોટે ખોટું. રહેવા દ્યો તમે. આમાં કોઈ માણસ સારું કામ કરતું હોય તો કેમ કરે પછી? જવા દ્યો. હું તો તમારા માટે ગ્લાસ લઈને પાણી, તમે થાકી ગયા હોય તો મેં કીધું પાણી ભર દઉં, ચા બનાવી દઉં. તમને એમ થયું કે મેં આટલો બધો ઓર્ડર કર્યો હશે તો હું નહીં થાકી ગઈ હોય. તમે મને પૂછ્યું?
ઓર્ડર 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 કરી કરીને થાકી ગઈ.
હા તો
રૂપિયા વાપરી નાખ્યા એલા, તને ઓર્ડર કરી કરીને થાકી ગઈ તું.
તમને વાઇપરાઈ દેખાણા, કેટલા બચાવ્યા ઈ નો દેખાણા, ડિસ્કાઉન્ટ મળ્યું ઈ નો દેખાણું, 400 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળ્યું મને આટલું બધું મંગાવીને, ઈ તમને નહીં દેખાય, વાઇપરાઈ જ દેખાશે. તમે આવા જ છો, રેવા દ્યો તમે.
ના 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 ના, સાચી વાત છે, સાચી વાત છે. ના, તું રહેવા દે, રહેવા દે. મહેનત કરવા ના ચા મગાવી એટલે ના, હજી 20 રૂપિયાની ચા મગાવીશ તો 2 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે કદાચ.
ના ભાઈ,
રહેવા દે તું, સાચી છો, સાચી છો. હવે મને ખુશ કરવા માટે ક્યારેય કઈ ન કરીશ હો.
મારે કરવું તો ખરું ને.
ના ના, આ મારે ખુશ, ના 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 ના, મને ખુશ કરવા માટે ક્યારેય કઈ ન કરીશ.
તમે કેટલું કામ કરતી.
મારા પૈસા બચાવવાની ટ્રાય ન કરતી.